Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારમાં સવા છમાં પાંચ કમ અને બસ હું એકલો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું. બાકી હજી મા દીકરીને બંનેને તૈયાર થવાનું બાકી છે. સિયાબેન તો હજી અમારે ઓલરેડી સૂતા જ છે અને અહીંયા રસોડામાં જોઈ લ્યો, ચા પાણી પીવાય છે સવાર સવારના. કે ચા દૂધ બોલા હે નહીં, પેલા થાળી પૂરી.
ચા દૂધ, કેમ કે સિયા સૂતી છે ને, મેં કીધું ત્યાં સુધીમાં પી લો, જો જાગી જાય ને પછી મને જોતા પી જાય તો પિતા જોઈ જાય ને તો પછી સીધું ચાલુ થઈ જાય મમ્મા છાસ છાસ છાસ.
હા,
એટલે એની પહેલા આપણે ચા દૂધનું કામ આપણું પતાવી લઈએ.
હમ તો વેરી ગુડ મોર્નિંગ.
તો વેરી ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધે મજામાં ને? તમે ઇન્ટ્રોની શરૂઆત કરીને તમે ફટાફટ ગેસ બંધ કરીને પેલા ચા પીવાનું ચાલુ થઈ ગઈ.
કઈ નહીં, વાંધો નહીં. હાલો, હવે એમને તો પી લીધી છે, તો હવે આપણો વારો છે, તો આપણે ચા પાણી પી નાખીએ. પછી જોઈએ છે સિયાબેન જાગે છે કે નથી જાગતા, નહીતર પછી હવે જગાડવા જોશે. આજે ખબર છે ને એમને કે જવાનું છે એટલે સૂતી રહી છે.
એ પછી કેવું જવાનું છે એ ખબર છે નહીં, જવાનું છે તો તો ઉઠી જ ગઈ હોય, પણ એ એવું કરે કે જે દિવસે એમ થાય ને કે આજે આપણે જગાડવાની છે કે જવું છે તો જાગી જાય વેલી, એટલે આ રીતે આપણે દરવાજો ને બધું ખુલ્લું રાખ્યું અને બોલીએ છીએ તોય નહીં જાગે.
તો
અને જે દિવસે એમ થાય ને કે હું સૂતી રહીએ, કાંઈ કામ નથી, બસ થોડીક વાર સુઈ જાય તો આપણે કામ મળે તો જાગી જાય. એ ક્યારની વાત છે, ધવલ નવ વાગ્યા ને ત્યારથી નાઈ નાઈ ને પછી એને દરવાજો ખુલ્લો રાખ્યો બાથરૂમનો, નહીંતર શું થાય જનરલ સેજે ખોલ બંધ થઈને અંજવાળું પડે ને સેજ એટલો પ્રકાશ પડે ને તો એ જાગી જાય, અને અવાજ થાય તો જાગી જાય. આ રસોડાની લાઇટ હું ચાલુ ન કરું, મારે રસોડામાં કચરા પોતાનું કામ કરવું હોય ને તો હું હોલની લાઇટેથી કામ કરે ચલાવી લઉં. આજે હું જાગી ને ત્યારની રસોડાની લાઇટ ચાલુ છે, મેં લોટ બાંધી લીધો, બધું ભરી લીધું, છતાં એ હજી બેન સુતા છે.
એ એમની મસ્તીમાં છે, કઈ વાંધો નહીં, ભલે ને હવે સૂતી તો સૂતી. હમણાં હવે તું નાહી ધોઈ લે, પછી એને એમને જગાડી દઈએ, બીજું કઈ નહીં. હવે એમને હાલ બલાવી જોશે, બીજું કઈ નહીં કરવાનું એમને.
યસ, હાલ બોલે ને એ ખાલી અહીંયા પાસે જઈને અવાજ નાખશો ને ખાલી કે સિયા હાલો જાગી જાઓ મારો દીકરો, તો સીધી જાગી જાય.
હમ
પછી એને બીજી કાંઈ એવું નહીં કે મને કાચી નીંદરમાં જગાડી છે કે હજી નીંદર આવતી જગાડી છે તો રડવાનું, એ તો હનુમાન દાદાની દયા છે અમારે.
હમ તો હાલો આવી જાઓ, હજી બીજી થાળી ચા દૂધની મારવા.
યસ, આ બે દિવસે ખાવાના જરૂર પેટમાં હો વાઈટ થાય, મજા નથી આવતી કાંઈ.
કેમ?
જે પફ ખાધા પણ કાંઈ નહીં એવું થયું, બે પફમાં ધરાણા નહીં તો એમ થયું
હમ તને તારા પેટની ના ખબર હોય? આ શબ્દ કોક મને કહેતું તું.
તો અહીંયા તો એમ થયું કે ધરાઈ, પણ દસ વાગ્યા સુધી જાગી ને પછી તો પછી પાછી ભૂખ લાગી, એટલે એ તકલીફ થઈ ગઈ.
હમ
પણ કીધું કાંઈ નહીં, આજ કાંઈ નાસ્તો નથી કરવો. તે દિવસે તો નાસ્તો કરીને હકાઈ લીધું હતું, કેમ કે તે દિવસે અમે કાંઈ લીધું નહોતું ને, પછી સિંગ ભજીયા ને વેફર ને એવું બધું બેન બાન ખવડાવીને પછી કાર્યક્રમ કર્યો હતો અમારો, પણ એમાં કાંઈ હેલું નહીં, આપણે ભેગું થયું નહીં.
હમ સારું હાલો તો હવે હું પણ ચા પાણી પી લઉં. ત્યાં સુધીમાં તમે લોકોએ વિડીયોને લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. અને જો આ વિડીયો તમે લોકો ફેસબુક પેજ પર જોતા હોય અને પેજને હજુ સુધી ફોલો ના કર્યું હોય તો પેજને પણ ફોલો કરી લેજો.
વાગ્યા છે આઠ ને દસ અને હું ટેમ્પરેચર બતાવવા માટે આપણે ક્લિપ કરી છે. ટેમ્પરેચર જુઓ, તેર ડિગ્રી છે, દેખાણું અહીંયા? તો હજી તો આપણે કોઠે છીએ, મીન્સ કે ગેટ ઉપર છીએ, પાટોળ કોઠે. અહીંયા એન્ટ્રી છે, ધવલ એન્ટ્રી કરાવવા ગયા છે કે પછી ગાડી ચેક થઈને પછી આપણે નીકળવાનું છે. પણ તેર ડિગ્રી અહીંયા છે, તો જો અંદર જંગલમાં કેટલું હોય છે ને અહીંયા જઈને આપણે જોઈએ. બાકી બધ ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ એન્ટ્રી ગેટે, એન્ટ્રી કરાવવા માટે. કેમ આમાં બ્લર થાય છે? હા, મોબાઈલ તો નવો છે પણ કેમ આમ થયું કઈ ખબર ન પડી. જો અહીંયા, અને આ એનો ટાઈમ છે, જોઈ લેજો. એથી વિરુદ્ધ ટાઈમમાં આવશો તો કોઈ પ્રવેશ નહીં આપે. સવારે આઠ વાગ્યાથી સાંજના ચાર વાગ્યા સુધી છે ને પછી જંગલ છોડવાનું છે આપણે સાંજના સાડા પાંચ સુધીમાં. અને બાકી આનો એક પાલન કરવાનું છે, પ્લાસ્ટિક પ્રતિબંધ વિસ્તાર છે તો એવું. સોરી, ફોન પકડવામાં તકલીફ થવા માંડી છે. તો એવી કોઈ પણ વસ્તુ આપણે લઈને નહીં જવાની પ્લાસ્ટિક, કે જેથી કરીને આપણે પેલું થાય. અને અહીંયા પણ ચેક થઈને ગાડી, તો મહેરબાની કરીને જો તમે લોકો આવતા હોય ને કદાચ વિડીયો જોતા હોય ને પછી અહીંયા આવવાનું થતું હોય તો તો પ્લીઝ તમે પ્લાસ્ટિકની વસ્તુ કે પ્લાસ્ટિકની બોટલમાં કે પ્લાસ્ટિકની બેગમાં કાંઈ પણ લઈને નહીં આવતા, એ નહીં લઈ જવા દે. લાવો તો સ્ટીલના ડબ્બામાં, અને યા તો જે આપણે ઘરે ડબ્બા રાખતા હોય ને આટાવાળા જે આવે, એરટાઈટ કન્ટેનર આપણે કહીએ, એ વાળા ડબ્બામાં ભરીને લાવશો ને તો જ લઈ જવા દેશે. કાંઈ પણ વસ્તુ ખાવા પીવાની હશે જે જે કાંઈ પણ હશે ને, અને પાણી કેવું ભરીને લાવો તો તમારી બોટલમાં, નહીં કે થમ્સઅપ સોડાની કેવી બોટલ આવે એમાં, નહીં તો બિસ્લેરીની બોટલમાં, એ આપણે જે ઘરમાં ફ્રીજમાં યુઝ કરતા હોય ને એ વાળી બોટલમાં ભરીને લાવવાનું, તો તમને લઈ જવા દેશે. એટલે પ્લીઝ એવું કંઈ ન કરો. તો તમારો પણ અહીંયા જ્યારે એન્ટ્રી કરો ને ત્યારે ટાઈમ વેસ્ટ ન થાય કે જાજી વાર સુધી પેલું ન થાય, કેમ કે ભર્યું હોય પછી યા તો ખાલી કરાવે યા તો એ બધી વસ્તુ લઈ લે અને વાર લાગે. ઓલું કંઈ હોય જ નહીં તો એ તમને આરામથી જવા દે ચેક કરીને, ખાલી કરવું પડે કે એવું કંઈ ન કરવું પડે. એટલા જો દેખાતું ધીમે ધીમે ઘટતું જાય છે ટેમ્પરેચર, જેમ જેમ આગળ જાય. હજી તો અચકુંડાઈ નથી એવા હે ને સાહેબજી?
હમ ત્યાં દહ થઈ જાય.
સરકડિયા પૂછ્યું તો મે બી દસ હોવું જોઈએ, કેમ કે અહીંયાથી અગિયાર છે, પણ ચાલુ ગાડી છે ને.
હમ ગિરનારની ગોદમાં આવ્યા છીએ તો એટલું તો પ્રભાવ રહે ને ઠંડીનો.
યસ, અને અત્યારે એક જ મિનિટ, અત્યારે ગાડીમાં છીએ ને તો કોઈ પ્રોબ્લેમ નથી. જેવા ગાડીની બહાર નીકળશું ને એવા ઠૂઠવાના છીએ. સિયાબેન ખબર છે એ તને? હે હા, એને ઊભું થવું છે, ક્યાં જવું છે? અહીંયા ક્યાં ગાય ગોતવી? એલા જંગલમાં ગાય હોય તો સિંહણ ખાઈ જાય, સિંહ ખાઈ જાય, દીપડો ખાઈ જાય. અહીંયા કેટલા એને ખાવા વાળા હોય. ગાય માતા અહીંયા ન હોય સિયા, ગાય માતા આપણા સિટીમાં. અહીંયા હરણ આવશે, સાબર આવશે, એ બધું હશે બેટા. જો આમાં શું આવશે ખબર છે? હરણ, સાબર. ગ્લાસ ખરાબ છે ને એમના લીધે નથી ક્લિયર દેખાતું, બીજો કોઈ પ્રોબ્લેમ નથી. અને થોડુંક પેલું કરવું પડે એમ તો વચ્ચેથી ટચિંગ, એટલા માટે ટચિંગ કરવાનું હતું, ટચિંગ નવા ફોનમાં. કેમ સાબજી?
હમ
અહીંયા ટીપા પડે.
ક્યાં પડે? આમ બધી બાજુથી આમાં ટાટ ટાટ. આમ જોઈ લ્યો, આ પતરામાં તમારા લોકો સાથે શેર કરું છું. આ તમને પાણી દેખાય છે ને, આ ઠાર વલ જે કયો એ લાગટ ભીરો હો ભાઈ. અને અહીંયા નીચે ટીપા પડી પડીને જોઈ લ્યો હે ને. બાકી આવું ઠંડી હે જોરદાર, કઈ ઘટે જ નહીં. નીચે ઉતર્યા ને ગાડીમાંથી ત્યાં તો આ હા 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 હડબડી છૂટી ગઈ, હડબડી. અહીંનો સ્પેશિયલ શબ્દ છે હડબડી છૂડાદી. તો બસ કંઈ નહીં, અમે લોકોએ તો હનુમાનજી મહારાજના ને બધા દર્શન કરી લીધા છે. તમને લોકોને હનુમાનજી મહારાજના દર્શન કરાવી દઉં, માતાજીના દર્શન કરાવી દઉં, અને પછી ઘડીક વાર ક્યાંક શાંતિથી બેસી જાય, એટલે શરીરમાં છે ને ગરમાવો આવી જાય ને તો વાંધો ન આવે. અને હા, આરતી હજી હમણાં જ પૂરી થઈ હશે, એટલે અહીંયા આરતીની જ્યોત ચાલુ છે, તો તમે લોકો વર્ચ્યુઅલી આરતી લઈ લો. જય બજરંગબલી મહારાજ. અને બાકી જય મનોકામના સિદ્ધ સરકડિયા હનુમાનજી મહારાજની જય. આવતા હતા ને ત્યારે જે જે જગ્યાએ પાણી ભરેલું છે ને, કે આમ તો વેતિયાણ છે, થોડું થોડું પાણી છે અત્યારે, વેતિયાણ બહુ નથી, પણ જ્યાં પાણી સ્થિર છે ને એકદમ, ત્યાંથી આમ એમ લાગે કે પાણીમાંથી વરાળું નીકળે છે. તો એ પાણી વિચારો તમે કેટલું ઠંડુ હોય છે. અને અહીંયા મોડી રાત્રે અને વહેલી સવારે કેટલી ઠંડીનો પ્રકોપ હશે એ તો હવે અહીંયા રહ્યા હશે એ જ લોકોને ખબર હશે. બાકી અત્યારે આપણે આવી ગયા છીએ નવદુર્ગા માના મંદિરે, તો બોલો જય મા નવદુર્ગા. અહીંયા અમારા સિયાબેનના મમ્મા લાગી ગયા છે કામકાજમાં, કારણ કે સિયાબેન આજે ગાડીમાં નીંદર કરી નથી.
હમણાં હમણાં માગશે જ.
કેમ? હું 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 એના કરતા એ તૈયારી આપણે અગાઉ કરી લેવી વધારે સારું.
યસ, એમને શું ઉપર સુવડાવવા જઈએ ને તો તકલીફ એક જ થાય કે અંધારું નથી, અને પ્યોર અંધારું ન હોય એટલે અંદર બે
હમ હા, જોત પ્યોર અંધારું જોતું હોય તો ઉપર જવું પડે રૂમમાં.
રૂમમાં નથી અંધારું એટલે જ ત્યાં ન સુવે એમ કહું છું. ત્યાં અંજવાળું પડે ને હજી આપણે ઘરે છે એટલું નથી થતું.
હા એ હમ આ મશીન અહીંયા લઈ આવવા લાગે ગોલાધરથી.
નવું લીધું છે બીજું તો પછી બોલવાનું બોલે ન બોલવાનું શું?
હમ okay okay sorry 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 sorry. પણ આજે એક વસ્તુ એ જોઈ, અત્યારે આવ્યો ને તો સાબર કે હરણ કે એટલી માત્રામાં જોવા નથી મળતા, એટલે એ લોકો ઠંડીના ક્યાંક બેસી ગયા હશે. અમને એવો વિચાર હતો કે સાબર ને હરણને ક્યાંક એવી દેખાતું નથી ને તો કદાચ જંગલના રાજા મળે તો મળે જોવા. પણ પછી અહીંયા મંદિર પાસે પહોંચ્યા ને જોયું ને તો એક હરણ હતું, એટલે કીધું હાલો એ તો નહીં મળે જોવા આપને. અમારે આ મહારાજને ઠંડી બહુ લાગે જો. હા હા હા, હું ઠંડી છે તો લાગે. અને બાકી સરકડિયા ફેમિલીમાં એક નવું મેમ્બર આવ્યું છે, એ તમારા લોકો સાથે આપણે શેર કરીએ. આવી ગઈ છે નવે નવી બાઇક અમારા હર્ષુખ બાપુની. જય સરકડિયા હનુમાનજી સરકાર. હીરો કેવિન હીરો ધોરાજી હો ભાઈ, ધોરાજીથી લઈ આવ્યા સુપર સ્પ્લેન્ડર, કંઈ ઘટે જ નહીં. જય કાલ ભૈરવ દાદા.
જય રામેશ્વર મહાદેવ ભગવાન કી જય. ને બેકગ્રાઉન્ડમાં કદાચ તમને અહીંયા મંદિર પાસે આવ્યો ત્યારે અવાજ આવતો હશે પેટીનો, તો અમારે એક નવા ઉભરતા કલાકાર તૈયાર થાય છે પેટી વગાડવા માટે, તો આપણે ત્યાં જ જઈએ અને રૂબરૂ મુલાકાત કરીએ આપણે એમની સાથે. જો કે અહીંયા આ હાથ બેહાડવામાં અઘરો છે ભાઈ, કારણ કે બીજો જે હાથ છે ને આવી રીતના આમ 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 કરવાનો, એ એર ભરાય તો જ વાગે. એટલે બંને હાથ આમાં છે ને સંપૂર્ણ ફીટે ફીટ રાખવા પડે. એક હાથ હાલતું ને એક હાથ ન હાલતું તો ન વાગે પેટી. અને બાકી અહીંયા હું તું આવતી રહી છો પાછળ, હે તને કહું ઉઘાડા પૈકી આમ નો જોવાયું, આમાં કાંકરા લાગ્યા હતા.
હું ક્યાં ઉગાડતી? મેં મોજા પહેર્યા, હું તો જોઉં છું પાણી કેવું છે.
તે મોજા પહેર્યા પણ મેં
તો હું ક્યાં કીધું એમને આવો, મારે તો કઈક ગોતવા જવાનું.
હમ ગોતવા જવાનું છે, આડોઈ પાડોઈ છે કીધું હે ને, હું સમજી ગયો, મગાવ્યું છે.
મગાઈ મગાઈ છે
બાકી જો આ કપીરાજ મીટિંગ ભરીને બેઠા છો અત્યારે, જોઈ લ્યો. હમણાં જાહુ એટલે ભાગી જા, હે કે નહીં ભાગે? નહીં, કપીરાજ તો ન ભાગે હે, ના ના એ ભલે ખાય.
ભગાવે. હાલે
આપણે અહીંયા જોઈ લે, આમાં કઈ હોય તો આજુબાજુ વાળા મગાવ્યું ને મળી જાય તો. હમ
ઈ જોઉં છું, પણ હવે પછી આજુબાજુ વાળા કેટલીક વાર આવે.
હમ ઓકે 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 ઓકે, હાવ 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 હાવ, નાનું નાનું બાવ લઈને જઈ ખારું થઈ. જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
તો કાંઈતરો ખાવા આવી છું કઈ તમને થોડી વાર આવે.
ઈ હા, પણ તું તું એ ખાવા આવ્યો તો એમ કે છે કે તમે અમારા ભાગનું ખાઈ જાવ છો, બીજું કઈ નહીં.
મોબાઈલ દેખીને આવે નહીં, મારે નવી ખાઈ ગઈ.
કાંઈ ન આવે, મોબાઈલ થોડોક લઈ જઈ, એને થોડોક વાપરતા આવડે હે
આઈફોન તો ગમે ને વાપરતા આવડે.
એવું તો વાંધો નહીં દે, પણ ન હોય અત્યારે, હવે પૂરું થઈ ગયું હોય.
યસ, ઈ જ વાંધો.
હું ક્યાંય નકર આમાં તો નીચે ઓલા હુકેલા ને એવા બધે ખૈરા હોય એ મળી જાય.
અત્યારે સીઝન પૂરી થઈ ને અહીંયા એક મળ્યું છે, પણ ખબર નથી પડતી હાસું છે ખોટું છે.
હમ ક્યાં હાચું છે, કઠણ છે હાલ બસ.
કઠણ તો છે, એ તો મેં જોયું.
અત્યારે આપણે આવ્યા છીએ હવે આ નવું મેમ્બર જે આવ્યું છે એમની ટેસ્ટ રાઈડ લેવા માટે. તો મસ્ત મજાની ગાડી છે, મજા આવે એવી છે, પણ મારા જેવાને થોડીક હાઇટ નાની પડે ગાડીની. આપણી હાઇટ રહીને એટલે પગ પેલા હેન્ડલ પાસે છે ને પેલા ટચ થવામાં ને વળાંક વાળવામાં ને એમાં થોડીક પ્રોબ્લેમ કેવડાવે, પણ ગાડી મજા આવે એવી છે, એકદમ સ્મૂથલી ચાલે છે. તમારામાંથી કેટલા લોકો પાસે આ ગાડી છે ને તમે કમેન્ટ્સ કરીને કહેજો. અને બાકી તો બસ હવે જેમ જેમ ટાઈમ પસાર થતો જશે એમ એમ હવે લોકો આવતા જશે, કારણ કે આજે છે સન્ડે, તો બસ સન્ડેના દિવસે તો પછી મોજે મોજ ને રોજે રોજે જ હોય ને વાલા. જોઈ લેજો, આમાં ક્યાંક પાછળ આવી નથી ગયો ને ક્યાંક આપણે એમને બ્લોગ કરતા રહીએ ને વિડીયોમાં આવી જાય નહીં ક્યાંક પાછળથી, અને આપણી ભીં પડી જાય નહીં. પાલક પનીર આજે એ ભાઈ ભાઈ જમાવટ.
जनरल में पालक पनीर खिलाना है और મહારાજ બોલી રહ્યા છે કે હું આજે પાલક પનીર બનાવીને ખવડાવવાનો છું બધા.
શું બોલતો? હું આજે પાલક પનીર બનાવીને ખવડાવી
હું હું આજે પાલક પનીર બનાવી બધાને ખવડાવવાનો છું.
ખવડાવવાનો છું.
ખવડાવવાનો
ગુજરાતીનો ક્લાસ ચાલે ભાઈ, તું દાંત કાઢમાં, તું હતો નહીં અહીંયા.
અને એક ફરિયાદ કરતો હતો
ચાલે, લેકિન હું ફરિયાદ કરવે જાઉં પ્રિન્સિપલ કે પાસે કે મારો ટીચર
હા, બગડી ગયો છે.
બગડી ગયો છે, ગાડી લઈને કે ચક્કર મારવે ગયો છે.
કે ગાડી લઈને ચક્કર મારવા ચક્કર મુઝે શીખાય બગેર ગાડી લઈને ચક્કર મારવા ગઈ.
એ એ તો હું તો ટેસ્ટ ડ્રાઈવ કરવા ગયો હતો એની. ગાડી સારી છે, મસ્ત મજાની.
समय में समय समय में जूम कर लियो.
તે ખીચડી ધોઈને
સમય મેં
हाँ, लेट हो गयो.
દસ વાગ્યા હજુ, પણ કોઈ હજી મને ચા પાણીનું પૂછ્યું નથી.
हाँ, અચ્છા.
बस अब मिर्चा टमाटर काटना है बस, और कुछ नहीं।
હા,
હરતુ બાપુ, ટીચરજીને મને મારી ટીચરને તમે ચાય પાણી નથી પૂછ્યો?
નથી પૂછ્યું.
કેમ નહીં એમ પૂછ્યો
કેમ કેમ પૂછો નથી?
હર્ષુખ બાપુને એક સજેશન આપ્યું તો એમાં લાગી ગયા અત્યારે ગાડીમાં. હે, એ કાંઈ નહીં, એ કહેવાનું ન હોય, એ તો લાગી ગયા કામે એમાં ગાડીમાં.
હું નવું શીખવાડ્યું? હજી એને કહે ને કે તમારે ગાડીમાં ઢાંકીને રાખવાનું કવર લેવાનું.
એ તને કહું, આટલો બધો પાલકનું કરવાનું શું છે?
પાલક પનીર તો બોલો હજી તમે.
એ પનીર ન હોય અહીંયા, મારા બાપા ગયા લેવા.
पनीर नहीं, वो दूध पड़ा है ना, वो
पालक वाली खिचड़ी बन रही
ક્યાં?
दूध पड़ा है ना, वो
है, पालक खिचड़ी।
हाँ
दूध को पहले नींबू डाल के फाड़ देंगे, फिर उसको दूध को जो हाँ पनीर बनाएंगे,
ओके, पनीर बनाएंगे
अब ये बड़ी वाली मिर्ची भी काटना है।
और बाद में
बाद में फिर उसको બધાને જમવા દેવાનું છે.
हाँ,
જમવા દેવાનું છે. ઓકે, બનવાની છે મસ્ત મજાની ગિરનારી ખીચડી.
टमाटर में काट दूं?
તો એનું પાણી ઉકળે છે, બાકી મગની દાળ અને ચોખા અહીંયા છે, એમના બધા મસાલા અહીંયા છે. ચોખવાળી ખીચડી છે આજે ભાઈ, જોરદાર જમાવટ આવી જાય. અહીંયા ઊભવાની પણ ભારી મજા આવે છે, ઠંડુ છે ને એમના હિસાબે. ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લઈ આવ્યા, પછી પેલું બકાલું બકાલું બધું સુધારાઈ ગયું ને હવે બને છે અહીંયા કંઈક લોચો. આ લોચામાં શું છે ને એ ખબર નથી પડતી.
કઈ નહીં, પાણી જ પાણી, તેલ જ તેલ, ખાલી પાણી, આદુ મરચું ટમેટું, બીજું કાંઈ નહીં.
પાણી પણ આવું કેમ, આવું કેમ છે?
જો આજ આવું ખાવા જવાનું છે, એમાં રોટલી ચોરીને ખાઈ લેવાની.
ઓકે, કઈ રોટલી ચોરીને ખાઈ લેવાની. બનવાનું છે અહીંયા ગાંઠિયાનું શાક, લાઈવ ગાંઠિયાનું શાક.
કરીનું શાક આપણે કહીએ ને, ખીચડી કે લીએ वो नहीं निकल लेगा अभी तो बोल रहा था।
હા, ખીચડી. અને બાકી અહીંયા અહીંયા અમારા બે જણ ઊંધે માથે થયા છે ખીચડી બનાવવા માટે, પણ ખીચડી બની નથી રહી હજી. ખુશ્બુ તો જા રહી હે હો, ખુશ્બુ જા રહી હે, લોગ આ રહે હે,
खुशबू जा रही, लोग अभी नहीं आ रहे।
નહીં આ રહે અભી. આ આવી તો ગયા જો, આટલી ગાડીઓ તો પડી બહાર જો દેખ. હમ
पास जाएगी ना, उसके बाद चालू होगी।
એવું છે.
हाँ,
હાલ તો હવે રોટલી વળવા માંડ. ઓય તો
મારે નથી બનાવવાની, બનાવી છે જેને બનાવવું હોય છે.
તો તું નહીં ખા
ના,
ये यहाँ डाला जा रहा है एक्स्ट्रा क्वांटिटी में नमक
ના? કિતની ક્વોન્ટિટી में હે?
दो बार का।
દો વાટકા.
એક વાટકો દાળ નાખી દે.
नहीं, एक्स्ट्रा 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 बताने का, कम नहीं।
પાલક વાળી ખીચડી કેટલું પાણી હજી જોહે ઓછો
और जिसको गोरा होना हो मेरे पास आ जाए।
શ્રી ગણેશાય નમઃ. ગરમા ગરમ ગાંઠિયા અને ગરમા ગરમ પાણી, જોરદાર કોમ્બિનેશન કર્યું છે આજે ગાંઠિયાનું કઢીનું શાક. કઢી કેવું? કઢી, ગાંઠિયા કઢી. આના ભેગા કાજુ નાખી દે ને તો ઓર મજા આવે હો, કઈ ઘટે જ નહીં. હે તને કહું, કાજુ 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 ગાંઠિયાનું શાક મસ્ત થઈ જાય.
હા, કાકડી નાખી ધરમેન ગેસ વધારે દે તો ભાઈ, ધરમેન ગેસ વધારે દે એમ કહું છું.
હે ઓકે. અને બાકી અહીંયા રોટલીનું હું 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 હું
કાજુ ગાંઠિયા અનાર બધું ડાલ દિયો. કાજુ ગાંઠિયા અનાર જામફળ રામફલ, હા કેલા બધું ડાલ દિયો.
બધું નાખવું છે. ને બાકી અહીંયા બસ મશીન ગરમ થવા માટે મૂકી દીધું છે અને આટલી રોટલી કરવાની છે આમાંથી. હવે જોઈએ છે કેટલીક નીકળે છે. હવે બસ જોવે છે કે સરખા પડ્યા કે નથી પડ્યા ગાંઠિયા.
એ હરખા નહીં એલા, હરખા તો પડ્યા જોઈએ, એમાં હામે એમ છે ગાંઠિયા કેમ થાય?
તો અરે હામી જે હામી જે તું નાખે જ રાખ માર ભાઈ, મજા જ આવશે. ગાંઠિયા આજે રસો પી હે. હું તને કહું, રસો પી હે એટલે નાખ નાખ, તું આ લોટ પૂરો જ કરી દે.
હા,
ખાઈ જે આ ખાઈ જા હે
મારે કંટાળી.
હમ અરે એટલું કાંઈ એટલું બધું ખાઈ આવું.
ભાત ભેગા. હું હું લે અર્પિત, પ્રસાદી લઈને શું બોલવાનું? હે સીતારામ સીતારામ. હા સીતારામ બોલતા જાઓ ને પ્રસાદી લેતા જાઓ. સરકડિયાથી બહાર નીકળ્યા છીએ આપણે અને અહીંયા સાબર ને એ બધું જોવા મળી ગયું છે. સવારે કાચ પેલો હતો, અત્યારે સાફ કરી નાખ્યો છે એટલે ક્લિયર કટ દેખાય છે. બેન બાને તો મજા આવે છે. તો કીધું ઘડીક વાર આપણે ઉભા રહીએ, આજે આમ થાય વહેલા નીકળ્યા છીએ આપણે.
યસ, આજે પોણા પાંચે આપણે નીકળી ગયા હતા ત્યાંથી.
હમ
કીધું શિયાળાનો દિવસ છે ને, પછી ઘરે પહોંચીએ પહોંચીએ ને તો સાડા સાત જેવું થઈ જાય ને ઘરે જઈને કઈ થાય નહીં.
હમ
અને આજે આપણે બનાવવાની છે બરી ફરી પાછી ત્રીજા દિવસ વાળી.
હમ
એટલે ઓલી વખતે જ બનાવી હતી તો હાથમાં નહોતી આવી, એટલે મેં કીધું આજે આપણે બનાવી લઈએ. એક ટાઈમનું દૂધ આવ્યું છે એટલે આ વખતે એમ છે, પણ હવે જોઈએ. ઓલી વખતે ધવલ નહીં ભાવી, મને ભાવી અને સિયા નહીં ભાવી, ત્રણ ખાવા વાળા, અને અડધા કલસાથી નહીં ઓછું દૂધ હતું. તો આ વખતે અઢી કલસા જેવું છે, બે અઢી કલસા, જોઈએ કેટલું થાય.
અને બાકી જો કે અહીંયા ઊંચું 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 દેખાય જ ના, એ આપણે છે રિલાયન્સ ગ્રુપ ઓફ ઇન્ડસ્ટ્રીઝનો રિસોર્ટ. બહુ જબરો બનાવેલો છે.
યસ, તમે લોકો જે કહેતા હતા ને કે તમે લોકો કહેતા હતા ને કે ત્યાં પેલો હતો હમણાં કાર્યક્રમ, હા બસ જો એ વાળો છે.
હે હા જોઈ લ્યો છે ને. બાકી જો અહીંયા તો આ જગ્યાએ અને એકદમ આટલું બધું ઝૂમ થઈ ગયું છે અને એકદમ ક્લિયર દેખાય છે. હજી કામ ચાલુ લાગે.
યસ, અને આ સાઈડમાં શું આવ્યું જો?
ક્યાં
હા, અહીંયા આવ્યું.
ક્યાં સાઈડમાં
આ શું આવ્યું?
ક્યાં? ઈ તો તાર છે કંઈક.
આ ઝૂમ દેખાય છે અહીંયા ચોકઠું મોબાઈલ ની સ્ક્રીન પર શું આવ્યું એમ કહું છું.
ઓ ઈ ચોકટું ઈ ઈ સ્ક્રીન ઉપર કઈ નથી, ત્યાં તમે આવે ઈ વચ્ચે સેટ કરી દો ને એટલે ઈ સ્થિર થઈ જાય.
હા
જો દેખાણું?
ઓકે, બહુ બધું દૂર ઝૂમ આઉટ ને ઝૂમ ઇન સારું છે આ ફોન નું, હે ને?
હમ હમ તો જોરદાર.
એકદમ પૈસા વસૂલ.
હપ્તા ભર્યા રાખીશું પણ મોજે કરી લેવું હે ને.
હમ પણ આ જો કાન હુરિયા ચડાવે છે, એટલે આમાં મને લાગે કે કી દેખે છે આ બાજુ અંદરની સાઈડ.
એ અંદરની સાઈડ કઈ ખીણ જેવું છે ને પેલું.
હવે હમ એટલે હવે હું હોય ને, હાલો આપણે ભાગીએ હવે અહીંથી.
યસ, આપણે આપણી ઘરે રિટર્ન.
હમ
જો આ છે ગાય માતા અને આગળ ગાડી ગઈ છે, એ બોલેરો છે. આમ આગળ હમણાં તમને બતાવીએ, અમે ગાડી હાકીએ ને એટલે બોલેરો જાય ને, આ બોલેરામાં ગાય છે, દેખી તમે?
હા,
ઈ ગાય ગ્રુપમાંથી અલગ થઈ હોય ને ક્યાંક વેચી દીધી હશે, એટલે ઈ જેણે લીધી છે એ ભાઈ પોતે લઈને જાય છે ગાય બોલેરોમાં ભરીને. અને ઓલી ગાયો જે પાછળ હતી ને એ બધી ગાયો આ ગાયને માટે દોડતા હતા કે અમારી કે ને જોડીદાર સાથીદાર અમારું ફ્રેન્ડ સર્કલ, એને તમે ન લઈ જાઓ એમ.
જોડીદાર.
તો એ માટેથી કેવી દોટ લગાવતા હતા, ક્યારથી ગાયો એ દોડતી હતી. પણ આપણે કેમેરો મોબાઈલ હાથમાં લીધો છે, આ બેનને સંભાળીએ પછી કરીએ, ત્યાં સુધીમાં ગાયો દોડીને સાઈડમાં રહી ગઈ. એને ખબર પડી ગઈ અને એને સ્વીકારી લીધું કે હવે આપણું કાંઈ આવવાનું નથી.
તો બસ ઘરે પહોંચી આવ્યા છીએ આપણે, અને અહીંયા બને છે મસ્ત મજાની બરી, કારણ કે સિયાબેનને આપણે જમાડી લીધા છે ઓલરેડી, એમને ભાખરી ખાઈ લીધી છે, તો હવે ટાઈમ છે આપણી પાસે.
ખાય છે, ખાતી જઈશ અને મેં ખાતું જશે ભેગું.
ઓ
એમાં તમે થોડી વાર હલાવજો ત્યાં સુધીમાં આપણું થઈ જશે.
ઓકે, કંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. તો આપણે ગોલાધર મંદિરે જે ગાય વિહાણી જ ને એમનું આજે આ ત્રીજા દિવસનું દૂધ છે, એટલે મસ્ત મજાની પેલી છૂટી છૂટી બરી બનવાની છે આની.
ઢેફલી યસ, પેંડા ટાઈપ
તો કોને કોને ભાવે છે એ જરાક તમે કમેન્ટ્સ કરજો, કેમ ભલી?
ચોક્કસથી બહુ મજા આવી જાય.
હા, આપને બહુ ઓછી ભાવે, પણ આ જ્યારે અમને ખવડાવી ને, અમને મીન્સ કે મને ખવડાવ્યું ને, આની પહેલા દૂધ આવ્યું હતું, આની પહેલા બે દિવસ પહેલા જ ગાય વિહાણી, તો એની બળી ભાવી હતી, તો કીધું કઈ નહીં, આ વખતે આપણે પણ ખાશું. અને મારા દીકરાને પણ બહુ ભાવી હતી, કેમ?
યસ, એમને બે ભાઈ ટેપલી વાળી ભાઈ ને આ વાળી ભાઈ હતી ત્રીજા દિવસે, કેમ કે આ છે ને એક પેંડા ટાઈપનું બરી છે એટલે બહુ મજા આવે છે ખાવાની, એટલે મજા આવી ગઈ.
હમ માવો બની જાય છે. તો સારું, હાલો આપણો આ બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું આપણે આવતીકાલે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.
જો બંધ થઈ ગયા તો ના.